ખેડૂત મિત્રો, તમારે ખેતીની જમીન વેચવી હોય ચાહે ખરીદવી હોય તો પણ તમારો રેવન્યુ રેકોર્ડ એકદમ ચોખ્ખો હોવો જોઈએ. એના માટે ઘણી બધી માહિતી આપણે અગાઉ આપી ચૂક્યા છીએ. આજે એકદમ નવી માહિતી તમને આપું છું. એ છે સાધનિક કાગળો અંગેની. તમારી જમીનની અંદર જેટલી રેવન્યુની નોંધો છે, એટલે વારસાઈ નોંધ પડી હોય, હયાતીમાં હકની નોંધ પડી હોય, એમાંથી હિસ્સા વેચણીની નોંધ પડી હોય, આવી તમામ પ્રકારની નોંધોની અંદર જે તે નોંધ હોય એની સામે સાધનિક કાગળ લખેલા હોય છે. ભાગ્યે જ કોકને ખબર હોય છે કે સાધનિક કાગળ એટલે શું. દાખલા તરીકે વારસાઈ નોંધ, આંબા મોહન ગુજરી જતા એના વારસદારોના નામ દાખલ કર્યા, મંજુભાઈ, મન્નુભાઈ, મનસુખભાઈ અને તનસુખભાઈ, આમ નામ છે. સામે લખેલું હોય સાધનિક કાગળોના આધારે નોંધ પાડી. તો સાધનિક કાગળ એટલે શું? તો કે ભાઈ જે ભાઈ ગુજરી ગયા છે એનો મરણનો દાખલો રજૂ થયો હોય, જે ભાઈ ગુજરી ગયા છે એનો આખો આંબો રજૂ થયો હોય અને એ આંબામાં આધારે આ બધાના નામ ચડ્યા હોય, આને સાધનિક કાગળ કહેવાય. આ સાધનિક કાગળ કઢાવવા જરૂરી છે, જેથી કરીને જ્યારે પણ કોઈ વ્યક્તિ દાવા અરજી કરે તો આપણે કહી શકીએ કે શુદ્ધ બુદ્ધિપૂર્વક નામે ખરીદનાર છીએ અને આ સાથે સાધનિક કાગળ છે. સાધનિક કાગળ ન હોય તો મુશ્કેલીનો સામનો કરવો પડે. હવે હક કમી, દાખલા તરીકે તનસુખભાઈ નામના વ્યક્તિ ગુજરી જાય છે, એની બે દીકરી અને બે દીકરાઓ છે. બે દીકરીઓના હક જતા થાય છે અને એને પત્ની એ ગુજરી ગયેલા છે, એટલે એનું નામ ચડેલ નથી. આપણને કેમ ખબર પડશે કે એનું નામ ભૂલમાંથી ડૂબમાં રહી ગયું છે, ગુજરી ગયા હતા કે હયાત હતા નથી ચડાવ્યું, અથવા તો એ ભાગી ગયા છે, બીજા લગ્ન કરી લીધા છે કે છૂટાછેડા લઈ લીધા છે અને પાછળથી દાવો કરે કે આ જમીનમાં મારો હક છે, તો સાધનિક કાગળ કઢાવો. સાધનિક કાગળમાં બધું લખેલું હોય કે આ ભાઈનો આ વારસી આ આંબાના આધારે નોંધ કરી, એના પત્ની ગુજરી ગયા છે તો મરણનું સર્ટિફિકેટ રજૂ કરેલું હોય, છૂટાછેડા લીધા છે તો છૂટાછેડાનું સર્ટિફિકેટ રજૂ કર્યું અને બાકીના છોકરાઓના નામ હોય. કોઈ છોકરો છુપાવેલો હોય તો તમારે ચિંતા કરવાની ખાસ જરૂરિયાત નથી, નડે ખરું, પણ તમે શુદ્ધ બુદ્ધિપૂર્વકના ખરીદનારા છો એ સાધનિક કાગળના આધારે સાબિત થાય. એટલે આ રીતના સાધનિક કાગળો તમામ નોંધની અંદર હોય. હક કમી કર્યા છે તો કોઈ વ્યક્તિ હક કમી કર્યો છે તો એનું સાધનિક કાગળ નીકળે. જૂના સાધનિક કાગળો છે ને એ બહુ ઓથેન્ટિક નહોતા, છતાં પણ જે તે સમયની પ્રક્રિયા પ્રમાણે એના માન્ય ગણાય. એટલે કે સાક્ષી રૂબરૂમાં નિવેદન આપવામાં આવેલું તો નિવેદનની કોપી નીકળે, નિવેદનમાં એની સહી નીકળે. અત્યારે તો લોઢે લાકડા જેવું કરવામાં આવે છે. એટલે કે જે વ્યક્તિ હક કમી કરતો હોય એ એફિડેવિટ કરેલું હોય, આધાર કાર્ડ જોડેલું હોય, સાક્ષીની અંદર સહીઓ હોય તો એ એફિડેવિટ માન્ય પુરાવો છે હક કમી અંગેનો. આને સાધનિક કાગળ કહેવાય. તો આવા સાધનિક કાગળો જેટલી નોંધ હોય એના કઢાવેલા જરૂરી, કાઢાવવા જરૂરી હોય. જો તમારે તમારી જમીન વેચવી હોય અને એના સાધનિક કાગળો હોય તો વેલ એન્ડ ગુડ, નહીતર તરસ લાગે ત્યારે કૂવો ખોદવા બેસશો એટલે પછી હળી કાઢશો રેવન્યુ તલાટી મંત્રીને, અને તલાટી મંત્રીને દીવાબત્તી કરવા પડશે ત્યારે આ સાધનિક કાગળ નીકળશે. એના કરતાં તમારે સારા ભાવ લેવા હોય, તમારે તમારી જમીન વેચવી હોય તો કાગળ કઢાવી લેવા જોઈએ. ખરીદનાર માગશે જ તમારી પાસે.
તો એવા સમયે જો સાધનિક કાગળ હશે તો ઉપયોગી થશે. ઘણી વખત એને કરતી વખતે પણ અમુક પ્રકારના સાધનિક કાગળની જરૂર પડતી હોય છે. તો હું રમણીકભાઈ કોટડીયા તમારો રેવન્યુ રેકોર્ડ તમે કેવી રીતે ચોખ્ખો કરો અને આવી રેવન્યુની અવનવી બાબતોની માહિતી આપતા રહું છું. આના માટે તમે રમણીકભાઈ કોટડીયાની ત્રણ ચેનલ જોતા રહેજો. એક રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન, જેની અંદર ખેડૂતો સાથે થયેલી વાતચીત બીજાની જાણકારી અર્થે મૂકવામાં આવે છે. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક, જેની અંદર તમે જાતે આવી બધી અરજી, માનો કે સાધનિક કાગળ કઢાવે છે, અરજી કેમ કરશો? કુવાની નોંધ કરવી છે, અરજી કેમ કરશો? ડીએલઆરમાં કંઈ પણ ફોલ્ટ છે એ સુધારવા છે, નવી માપણી થકી તો અરજીઓ કેમ કરશો? વારસાઈ એન્ટ્રી ચડાવી છે, અરજી કેમ કરશો? આવી તમામ પ્રકારની અરજીઓ કરતા શીખવાડું છું. એના ડોક્યુમેન્ટ બનાવતા, એફિડેવિટ કરતા, એગ્રીમેન્ટ કરતા શીખવવામાં આવે છે. એવી જ રીતે રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર આવી ઓથેન્ટિક અને ઉપયોગી માહિતીના વિડીયો બનાવીને હું આપને બહુ સરળ ભાષાની અંદર માર્ગદર્શન આપું છું. મારા ઓડિયો ખોટા લાંબા નહીં હોય. અમુકના ઓડિયો તમે જોઈ લો, આટલી વાત કહેવા માટે અડધી કલાક કરી હોય, જ્યારે મારા ઓડિયો સાવ ટૂંકા ને ટચ, સીધો અને સટ વાત હોય. અને આવા ઓડિયો તમે સાંભળો, તમને ગમે તો તમારા મિત્ર સર્કલને કહેજો કે યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખવાથી આવી ઉપયોગી માહિતીઓ મળી રહેશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.